આંખ થઈ ઉતાવળી, હૃદયમાં હરખ ન માય, અવસર આવ્યો આજ અનમોલ, ભગુડા મોગલ તારે ધામ. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવો વિડીયો સાથે આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે 28મો પાટોત્સવ જબરદસ્ત તૈયારી ચાલી રહી છે અને અત્યારે હાલ હું ઉપસ્થિત હું મોગલધામ ભગુડાની અંદર હાલ છું. અને તમે મિત્રો જુઓ ને તો 28મો પાટોત્સવ એવું માગલ શક્તિ એવોર્ડ અહીં સરસ મજાનો રજૂ થવા જઈ રહ્યો છે. તો આ તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, શરૂઆત થાય તો અહીંયા સરસ મજાનું સેલ્ફી પોઈન્ટ છે માં મોગલધામનો. અત્યારે દરવાજાની બહાર અત્યારે હાલ આવીને ઊભો છું અને તમે જુઓ છો તો ઘણા બધા જે કલાકારો છે, જે નામી અનામી જે કલાકારો છે, તો અહીં પોતાની કલા પીરસવા માટે આવતા હોય છે. અહીં કોઈ કલાકાર બની નહીં, પણ મા મોગલના છોરો બની અને પોતાની કલા બિરદાવતા હોય છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, આગળની વ્યવસ્થા તમને જણાવું છું. ચેનલમાં ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે અત્યારે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે. સરસ મજાની જોવો છો તો આખી સિરીઝથી આખા ગેટની સરસ મજાની સજાવટ કરવામાં આવી અને આપણે હાલ અત્યારે અંદર જઈ રહ્યા છીએ.
ગોવાળ મારો કોનુડો મુરલી વાળો વાળો, એ મુરલી વાળો, એ નંદનો લાલો, મુરલી વાળો, એ જશોદાન પ્યારો ગોવાળિયો, ગોવાળિયો.
તો મિત્રો, આપણે અત્યારે હાલ મોગલધામ ભગુડાના પરિસરની અંદર હાલ ઊભા છે. અહીં સરસ મજાની જે ગુનાશાળા છે એમની અંદર આપણે દર્શન જોકે કરાવતા જ હોઈએ અલગ અલગ. અને અત્યારે પરિસરની અંદર જુઓ ને તો અત્યારે હજી પાટોત્સવની તો મિત્રો હજી ઘણી જ બધી વાર છે. અને તમે જુઓ છો ભાવિ ભક્તોની જે કંઈ ભીડ છે અત્યારે સરસ મજાની જામી ગઈ છે. આગળ આવો અને તમે જુઓ છો ને તો અત્યારે સરસ મજાનું ડેકોરેશન, અત્યારે બધું લાઇટ ડેકોરેશન છે, અલગ અલગ ડેકોરેશન બધું કરવામાં આવી રહ્યું છે. અને આજે તમે લીલી જે નારિયેલી જોઈ રહ્યા છો એની અંદર રાત્રિનું સરસ મજાનું ડેકોરેશન છે, એમના માટે આપણે અલગથી વિડીયો બનાવશું અને તમને બતાવવાનો પ્રયત્ન કરીશું.
તો મિત્રો જુઓ છો, સરસ મજાની આ રીતની જે તમે જોઈ રહ્યા છો ને, તો આ રાત્રિના સમયે જબરજસ્ત આ જે સિરીઝ લગાવવામાં આવી છે. બધા જ જે વૃક્ષો છે અહીં નારિયેલી છે, એ બધાના વૃક્ષો ઉપર અલગ અલગ જે આખી તમને એમ લાગે કે લીલું અને સરસ મજાનું ગાર્ડનની સજાવટ રાત્રિના સમયે કરવામાં આવે છે. અને બેસવા માટેની તમે વ્યવસ્થા જુઓ, અત્યારે સરસ મજાની વ્યવસ્થા છે. બાળકોનું માટેનું પ્લેઇંગ પણ અહીં સરસ મજાનું રાખવામાં આવ્યું છે. ઉપરની સાઈડ જોઈએ ને તો ત્યાં રૂમ છે, ત્યાં જઈ પણ તમને વ્યવસ્થા બતાવીશ. અને પાણી પીવા માટેની પરબની વ્યવસ્થા છે. સરસ મજાનું ઠંડુ જે પાણી એમાં આવતું હોય એ રીતની કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આખો આખો પરિશ્રમમાં જુઓ તમે સામે સાઈડ જુઓ ને તો બાળકો ત્યાં આનંદ કરી રહ્યા છે. મિત્રો અહીં જુઓ ને તો બાળકોને પ્લેઇંગ માટે હિંચકાની એવી બધી વ્યવસ્થા છે અને બાળકો બધા આનંદ કરી રહ્યા છે. અને રહેવા કરવા માટેની જે વ્યવસ્થા છે, આ બધા જે હોલ છે ત્યાં રહેવા કરવા માટેની વ્યવસ્થા છે. અને નાના બાળકો હોય તો તેમના માટે ઘોડિયાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સરસ મજાનો આખો પરિશ્રમ અત્યારે આ રીતની બધી તૈયારી છે. અને આની અંદર સરસ મજાનું રાત્રિનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો મિત્રો આપણે તમામ વ્યવસ્થા જોઈ અને મંદિરના પરિશ્રમના અંદર હાલ આવી ચૂક્યા છીએ. અને તમે જુઓ મોગલધામ તીર્થધામ ભગુડા ગામને આંગણે 28મો પાટોત્સવ સરસ મજાનો ઉજવાતો હોય. અને તમે જુઓ છો પૂજ્ય વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુના જે અહીં દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમની શરૂઆત થતી હોય છે. અને એમના આપણે એવોર્ડ સંચાલન કરતા હોય એવા મહેશદાનભાઈ ગઢવી અને અહીંયા સરસ મજાનું ટ્રસ્ટ એવું બજાવતા માયાભાઈ લોક સાહિત્ય કલાકાર એ પણ સરસ મજાની અહીં સેવા બજાવતા હોય. જોકે અત્યારે હાલ અહીંયા જ છે અને પાટોત્સવ પૂર્ણ થાય ત્યાં સુધી અહીંયા જ રહે. અને તમે બીજા ઘણા બધા જે કલાકારો જે છે, કીર્તિદાનભાઈ ગઢવી છે, પરસોત્તમ બાબુ પરી, રામદાસ ગોંડલિયા, શૈલેષ મહારાજ, રાજભા ગઢવી, જિજ્ઞેશભાઈ બારોટ, દેવરાજભાઈ ગઢવી, દીપક બાપુ હરિયાણી, પરેશદાન ગઢવી, ગોપાલભાઈ સાધુ, રાજુભાઈ આહિર જેવા કલાકારો જમાવટ કરવાના છે અને પોતાની કલા બિરજાવવાના છે. આ પોસ્ટરની અંદર જેટલા ફોટા લાગ્યા એની કરતાં પણ વધારે કલાકારો અહીં આવતા હોય છે. ઘણા જ બધા કલા, આમ તો ગુજરાતની અંદર સરસ મજાનો એક ડાયરો થતો હોય છે મોગલધામ ભગુડાની અંદર. તો આગળની જે બહારની જે વ્યવસ્થા છે, બહાર કઈ રીતનું પેજ જે આપણા ડાયરા માટે લગાવવામાં આવ્યું છે તે આપણે જોવાનું છે. બહાર કેવી વ્યવસ્થા છે આ વિડીયોમાં તમને જણાવીશ. મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી મા મોગલધામ પાટોત્સવ જે 28મો પાટોત્સવ મા મોગલનો થવા જઈ રહ્યો છે, તો આપ તમામને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. મિત્રો આપણે અંદરની જે કંઈ પણ વ્યવસ્થા છે તમામ આપણે વ્યવસ્થા જોઈ અને બહારની તરફ આવી ગયા છે. અને મારી સાથે વિડીયો શૂટમાં મદદ કરે છે અલ્પેશભાઈ. તો એમની પણ યુટ્યુબમાં સરસ મજાની ચેનલ છે, ડિસ્ક્રિપ્શન બોક્સની તમને લિંક મળી જાય, એમની પણ વિઝિટ કરજો. અને સરસ મજાના વિડીયો મોગલધામ પાટોત્સવના આવશે. અને બહારની તરફ સરસ મજાની સજાવટ તમે જોઈ રહ્યા છો ને, તો ત્યાં પણ સરસ મજાની ડેકોરેશન આ રીતના કરવામાં આવે છે. અને ઉપર તમે જુઓ તો આ રીતના બધા અલગ અલગ જે ડેકોરેશન છે. ત્યારબાદ આ પ્રકારે તમે જે ઝુમ્મર જોઈ રહ્યા છો ને, તો આ પ્રકારે સરસ મજાના ઝુમ્મર અને આખી આખી સજાવટ, આ એક તમે સાંજના સમયે આવો ને તો આખી અનોખી આને એક સજાવટ કરવામાં આવી છે. આપણે બહારની તરફ અત્યારે જ્યાં જ્યાં સ્ટેજ સરસ મજાનું જે ગોઠવવામાં આવ્યું છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ અને ઘણી જ બધી ભીડ તમે મારી પાછળ જોઈ રહ્યા છો અને સરસ મજાનો માહોલ આજની તરફ છે. અહીં મિત્રો દુકાનો ઘણી બધી છે, બહારની તરફ શોપિંગ લાગેલા હોય છે, ત્યાં સરસ મજાના ભજન આખો દિવસ વાગતા જ હોય છે અને સરસ મજાનો ડાયરો છે. તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી આ એક મુલાકાત કરજો. અત્યારે બહારની તરફ આપણે પહોંચવા આવી ગયા છીએ કે જ્યાં સરસ મજાનું જે સ્ટેજ છે એ અત્યારે બનવા જઈ રહ્યું છે અને ત્યાં ઘણી બધી કામગીરી અત્યારે હાલ શરૂ છે. પાર્કિંગની અંદર ત્યાં જ્યારે પાટોત્સવ આવશે ત્યારે પાર્કિંગ તો દૂર કરવામાં આવશે, પણ અત્યારે સરસ મજાનું જે સ્ટેજ અત્યારે બનાવવામાં આવી રહ્યું છે ત્યાં આપણે નજીક જઈ રહ્યા છીએ અને પાર્કિંગની તરફ આપણે આવી ગયા છીએ. વિશાળકાય ખૂબ જ પાર્કિંગ છે. અહીં પાછળ જુઓ તમે તો આ એક પાર્કિંગ છે અને સામેની તરફ તમે જે દર્શન કરી રહ્યા છો ને, માતાજી ખોડિયાર માતાજી ત્યાં બિરાજમાન છે. સિંગાડી ધાર તેમને કહેવામાં આવે છે અને ત્યાં પણ સરસ મજાની રાત્રિના માટેની ડેકોરેશન કરી અને સજાવટ કરવામાં આવી છે. તમે રાત્રે એ ડુંગરો જુઓ ને તો આખો હરિયાળો અને લીલો સમ હોય. તો આપણે રાત્રિના ડેકોરેશન માટે સરસ મજાનો વિડીયો અલગથી જ બનાવશું. અત્યારે આપણે પાર્કિંગ તરફ આવી ગયા છીએ અને સામેની તરફ સ્ટેજ બને છે ત્યાં જઈ તમને બતાવું. તો મિત્રો આપણે પરિશ્રમની અંદરથી તમામ દર્શન કરી અને બહારની તરફ આવી ગયા છે અને તમે સામેની તરફ જે જોવો છો ને તો વિશાળકાય અત્યારે સ્ટેજની વ્યવસ્થા કરવામાં આવી છે. અને વિશાળ આજે એક આમ જુઓ ને તો સાલોમાં પાર્કિંગ હોય અને અત્યારે જુઓ ને તો પાટોત્સવ માટે અહીં સ્ટેજ બનાવવામાં આવે છે. અને અહીં એમ માને કે ખાલી આ પ્રસંગ એક ગુજરાતનો નથી, ગુજરાત બહારથી પણ અહીં અવનવા જે કોઈ જે મોગલ સ્વરૂપ છે તે અહીં આવી અને આ એક અનેરો આનંદ જે મોગલ માનો એક મેળા તરીકે ઉજવાતો હોય ને, લાખોની સંખ્યામાં અહીં ભાવિ ભક્તો પબ્લિક ઉમટી પડે છે મોગલ સ્વરૂપ. અને મિત્રો આવો નજીક જે બતાવો અત્યારે કેટલી તૈયારી થઈ છે, કઈ રીતની તૈયારી છે. તો આ સ્ટેજની બનવાની સંપૂર્ણ અત્યારે તો બની જ ગયું છે. લોખંડની મદદથી ઘણું બધું કરવું પડશે. નજીક આવો બતાવો તમને. તો આ રીતે જુઓ ને તો આખું એક સ્ટીલના પાઇપથી બનાવવામાં આવતું હોય છે. સરસ મજાનો સ્ટેજ તમને નજીક જઈ બતાવવાનો પ્રયત્ન કરું છું. અને આની કામગીરી મિત્રો 4-5 દિવસ પહેલાં જ કરવામાં આવી હતી, ત્યારે માંડ તે એટલે સુધી પહોંચ્યું છે અને બીજી હજી કાલે શણગારે જશે. તો આપણે એક રાત્રિનો જે ડેકોરેશનનો જે વિડીયો નાખશું તેની અંદર તમને સ્ટેજ કેટલું બન્યું સંપૂર્ણ તે તમને બતાવીશ. અને વિશાળકાય પાર્કિંગની અંદર જુઓ ને તો અત્યારે આ રીતની જે લાઇટ છે તો ઉપર તમે જોઈ રહ્યા છો તેવી લાઇટ સરસ મજાની ગોઠવવામાં આવી છે. અને બીજી ઘણી બધી અહીં શોપિંગ મોલ પણ ઘણા બધા નવા થઈ ગયા છે. તો ચોક્કસથી તમે ફેમિલી સાથે ચોક્કસથી મોગલધામ પાટોત્સવ 28મો માતાજીનો પાટોત્સવ છે તેમાં પધારવા આમંત્રણ ફરી એકવાર પાઠવું છું. અને વિડીયોને મિત્રો ખાસ તમે શેર કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો અને કોમેન્ટની અંદર જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો ફરી જ મળીશું આપણે મોગલધામ પાટોત્સવના બીજા એપિસોડ સાથે. ત્યાં સુધી હું ખેરલાજી રજા લઉં છું. આવજો, જય માતાજી, જય મોગલ.